મિત્રો, જ્યારે રાત્રિનો અંત અને દિવસની શરૂઆત થાય છે, જ્યારે નવો મહિનો શરૂ થાય છે, તો તે પરિવર્તન, અદ્ભુત અને નવા સ્તરની શક્યતાઓથી ભરેલું હોય છે. તેથી જ આપણે નવી પરિસ્થિતિમાં નવા પ્રવાહ પ્રમાણે વહેવું પડે છે, કારણ કે રાત્રિ મહિનો ક્યારેય પાછો આવતો નથી, દિવસો અટકતા નથી. આપણી પાસે પરિવર્તનને સ્વીકારવા સિવાય કોઈ વિકલ્પ નથી. મિત્રો, સમય ક્યારેય એક સરખો રહેતો નથી. ગ્રહો અને નક્ષત્રો બદલાતા રહે છે અને તેથી જ સંજોગો પણ બદલાતા રહે છે. ફેબ્રુઆરીમાં કેટલાક મોટા ફેરફારો થશે, જેને તમે ગ્રહોની ગેરંટી પણ માની શકો છો. ધનુ રાશિના લોકો, આ વિડીયોમાં આપણે બધી જ જાણીશું. તમારું સ્વાસ્થ્ય, તમારો અભ્યાસ, પ્રેમ સંબંધ, કારકિર્દી, વ્યવસાય, બધું જ, અને તે પણ વૈદિક જ્યોતિષના આધારે, ગ્રહોની સ્થિતિના આધારે, કારણ કે મહિનાની શરૂઆતમાં ગ્રહોની સ્થિતિ કંઈક આવી રહેશે. ઐશ્વર્ય અને ધનના કારક શુક્ર મંગળ સાથે તમારા ધનના ભાવમાં લક્ષ્મી યોગ બનાવશે. શનિ અને સૂર્ય પિતા પુત્ર તમારા ત્રીજા ભાવમાં હાજર રહેશે. ગુરુ વિદ્યા ભાવમાં હાજર રહેશે, તો રાહુ સુખ ભાવમાં અને કેતુ કર્મ ભાવમાં હાજર રહેશે. તો ચાલો જાણીએ ધનુ રાશિફળ ફેબ્રુઆરી 2024 તમારા માટે કેવું રહેશે, કેવા ફળ આપશે. ધનુ રાશિફળ 2024 મુજબ આખો ફેબ્રુઆરી મહિનો લોકો સાથે ન ફક્ત સૌહાર્દપૂર્ણ અને આકર્ષક સંબંધો સ્થાપિત કરવામાં શ્રેષ્ઠ ભૂમિકા ભજવશે, પરંતુ તે તમને ખીલવા માટે અનુકૂળ સંજોગો અને વાતાવરણ પણ બનાવશે. કારણ કે 1થી 29 ફેબ્રુઆરી તમને સંતોષ, સફળતા અને ખુશીની ઘણી મહત્વપૂર્ણ તકો પણ આપશે અને તમે તેને ખૂબ જ સરળતાથી સ્વીકારી પણ શકશો. પ્રોપર્ટીની દ્રષ્ટિએ આ મહિનો સારી શરૂઆત કરશે. તમે શેર બજારમાં થોડું રોકાણ કરવા માટે પણ તૈયાર થઈ શકો છો. માતા પિતા અને બાળકો બંને રીતે તમે તમારા ઘર અને સંબંધોનો આનંદ પણ માણી શકશો. સફળતા મેળવવા માટે તમે ફેબ્રુઆરી મહિના દરમિયાન વધુ મહેનત કરશો. તમારા પ્રતિસ્પર્ધીઓને પણ હરાવી શકશો. જો તમે લેખન, સાહિત્ય, કલા, સંગીત, સિનેમા, મોડલિંગ, સર્જનાત્મક ક્ષેત્રો સાથે જોડાયેલા છો, તો ફેબ્રુઆરી મહિનો તમને અણધાર્યા લાભની તકો આપશે. આ ક્ષેત્રો સાથે જોડાયેલા લોકો તેમની પ્રતિભાના આધારે આગળ વધવામાં સફળ થશે. જો તમે વિદ્યાર્થી છો, સ્પર્ધાત્મક પરીક્ષા આપી રહ્યા છો, તો ત્યાં પણ સફળતાના ચાન્સ રહેશે. વિદેશમાં વેપાર કરવાની ઈચ્છા, વિદેશમાં કાયમી રોકાણ કરવાની ઈચ્છા અને વિદેશમાં સફળ થવાની ઈચ્છા ફેબ્રુઆરી મહિનામાં પૂર્ણ થશે.
તમારી સંપત્તિના સ્ત્રોત પણ વિવિધ રીતે વધતા રહેશે. જો તમે કોઈ અન્ય વ્યક્તિ સાથે અન્ય સંસાધનો એકત્રિત કરીને કોઈની સાથે ભાગીદારી કરો છો તો તમને ત્યાં પણ સફળતા મળશે. મિત્રો, તમે વાત તો બધાની સાંભળો છો, પણ કરો છો એ જે તમારા મનમાં હોય. જો તમે ફેબ્રુઆરીમાં પણ તમારા પ્રોજેક્ટને ગુપ્ત રીતે ચલાવો છો તો ભવિષ્યમાં તમને તેની યોગ્ય અને ચોક્કસ લાભ પ્રાપ્ત થશે. અધિકારીઓ અને સહકર્મીઓ પાસેથી અપેક્ષિત લાભ મેળવી શકશો. જો તમે વિદ્યાર્થી છો અને તમારી પ્રતિભાના આધારે આગળ વધવા માંગો છો તો તમે સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળ થશો. શિક્ષણના ક્ષેત્રમાં યોગદાન આપનાર દરેક વ્યક્તિ સફળ થશે. તમારા પ્રયત્નો સફળ રહેશે. હાલની નોકરીમાં પણ ઈચ્છિત પરિસ્થિતિઓનું નિર્માણ થઈ શકે છે અને ઉન્નતિની તકો પણ સર્જાઈ શકે છે. જ્યાં સુધી વાત છે તમારા સ્વાસ્થ્યની, તો તમારે છાતી, ફેફસા, હૃદય અને બ્રેસ્ટ સંબંધિત રોગોથી સતર્ક રહેવું પડશે. નોકરીના દૃષ્ટિકોણથી હું કહી શકું છું કે તમારા જીવનમાં ખૂબ જ શક્તિશાળી અને ભાગ્યશાળી ફેરફારો થશે. 14 ફેબ્રુઆરી પછી જે પણ પરિવર્તન આવશે તે તમારા માટે સૌથી વધુ ફાયદાકારક રહેશે. જો તમે વર્કિંગ વુમન છો અને ઘણા સમયથી પ્રમોશનની રાહ જોઈ રહ્યા હતા તો તમારી આ ઈચ્છા પણ પૂર્ણ થઈ શકે છે. અને જો તમે અપરિણિત છો, પછી તમે સ્ત્રી હોય કે પુરુષ, તો લગ્નની સારી તકો ઉપલબ્ધ થશે. તમને તમારા ઈચ્છિત જીવનસાથી પાસે જવાનો મોકો મળી શકે છે. પારિવારિક વાતાવરણ સારું રહેશે. પરિવારમાં કેટલાક શુભ કાર્યો થશે. સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. નવા લોકો સાથે સંપર્ક થશે. સંતાનોને કારણે તમને સુખ મળશે. પ્રેમ સંબંધોમાં વિશ્વાસ વધશે, જે તમારા સંબંધોને વધુ મજબૂત બનાવશે. જો તમે કોઈને દિલ દઈને બેઠા છો તો તે વ્યક્તિ પણ ફેબ્રુઆરીમાં તમારી પાસે આવી શકે છે. મિત્રો, જેમ સોની સોનાને આગ પર મૂકીને ઓગાળે છે, તેમાંથી અશુદ્ધિઓ દૂર કરીને તેને કુંદનમાં ફેરવે છે, તેવી જ રીતે શનિ પણ વ્યક્તિને દુઃખ, નુકસાન, કષ્ટ અને સંઘર્ષની આગમાં બાળીને તેને સફળતા અપાવે છે. જો તમે ફેબ્રુઆરી 2024માં તમારા પ્રયત્નો અને સખત મહેનતમાં કોઈ ઓછો નહીં આવવા દો તો મને લાગે છે તમે એક મહાન નેતા બની શકો છો. મોટા બિઝનેસમેન કે મોટા હીરો તરીકે ઉભરી શકો છો. કર્મભાવમાં કેતુની હાજરીને કારણે તમે ગ્રામ પંચાયત કે નગરપાલિકાની ચૂંટણીમાં પણ જીત મેળવી શકો છો. સરકાર સાથેના સંબંધમાં લાભ મેળવી શકો છો અને જેમનું કામ લોકો સાથે સંબંધિત છે તેમણે પણ નવી તકો માટે તૈયાર રહેવું જોઈએ.
મિત્રો, દરેક વ્યક્તિની કુંડળીમાં શુભ કે અશુભ યોગો હોય છે. જ્યોતિષમાં એવા ઘણા મહાયોગો છે જે લોકોને જીવનની ઊંચાઈઓ સુધી લઈ જાય છે, જ્યારે ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે કુંડલીનું વિશ્લેષણ કરો, કુંડલીને સમજો અને સમજીને આગળ વધો. 17થી 29 ફેબ્રુઆરી દરમિયાન કાર્યસ્થળમાં નવી કુશળતા પ્રાપ્ત થશે. આ સમય દરમિયાન તમે કોઈ મોટા ભાગીદાર સાથે અથવા શેર માર્કેટમાં કોઈ મોટું રોકાણ પણ કરી શકો છો, જે તમારા માટે ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. તેની ઉર્જાથી તમને સાચી દિશામાં લઈ જવામાં મદદ થશે. તમે તમારા સપનાનો મહેલ ખરીદવાની નજીક પહોંચશો. જો તમે બિલ્ડિંગ મટીરિયલ અથવા એન્જિનિયરિંગ વિભાગના કોન્ટ્રાક્ટ જેવા કામો સાથે સંકળાયેલા છો, તો તમે ચોક્કસપણે ફેબ્રુઆરીમાં ઝડપી ગતિએ પ્રગતિ કરી શકશો. ફેબ્રુઆરી 2024 ધનુ રાશિફળ માટે આટલું જ. જય ગુરુદત્ત, જય ગિરનારી.